નમનથી અધિક જીવ શું કરી શકે? એટલે જ આ એમણે કહી દીધું, કહ્યું ભક્તોએ કે પ્રભુ આ વંદન એ મારા છે, ધરેલું તો બધું આપનું જ છે. વંદન કરે, કારણ કે વંદનથી અધિક જો વૈષ્ણવ કોને કહેવાય? જે વંદન તો કરે પણ સાથે વફાદારી પણ રાખે ને એ જ વૈષ્ણવ છે. જે પ્રણામ કરે પણ પ્રામાણિકતા પણ રાખે એ વૈષ્ણવ છે. જે નમન કરે પણ નમક હલાલી પણ કરે એ જ વૈષ્ણવ છે. બાકી વંદન તો ઘણા લોકોને જઈને કરી આવી છે. જો પણ વંદન કરવાની પણ વિધિ છે. પ્રભુને કઈ રીતે પ્રણામ કરાય, વંદન કરાય, દંડવત કરાય, એનો પણ એક વિવેક છે. રસ્તામાં મંદિર આવતું હોય એનો હોર્ન મારી દો, એનાથી વંદન થતા નથી, એનાથી તો અપમાન થાય છે ઉલટા. વિદેશમાં તો કોઈને હોર્ન મારો તો એને ઇન્સલ્ટ જેવું લાગે. એટલે હોર્ન મારવાથી કોઈ પ્રણામ પહોંચતા નથી. એટલે ખોટું નોઇઝ પોલ્યુશન ફેલાવવું નહીં. એનાથી એમ માનતા હો કે તમે બહારથી જતા રહ્યા, તમારા વંદન પહોંચી ગયા, તમને કોઈ ચાર રસ્તે ઉભા રાખીને બધા હોર્ન મારી મારીને જાય શું થાય? એટલે ખોટી મનોકલ્પિત ધારણાઓ નહીં બનાવવી. પ્રભુ આગળ જઈએ, કઈ રીતે ઉભા રહેવાય, કઈ રીતે પ્રણામ કરાય, કઈ રીતે દંડવત કરાય, આનો વિવેક છે. વિવેક વગરની શ્રદ્ધા પણ આનંદ આપનારી પ્રભુને થતી નથી. એટલે તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ગીતાજીમાં તો કહ્યું વિધિપૂર્વક જઈને પ્રણામ કરવા, એનો પણ એક વિવેક છે. પ્રણામ કઈ રીતે કરાય, વંદન કઈ રીતે કરાય? શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ચરણારવિંદનો આશ્રય, દ્રઢઈને ચરણન કેરો ભરોસો. ભક્તના ભક્તિની શરૂઆત પણ ચરણ વંદનાથી અને વિરામ પણ ચરણ વંદનાથી. શરૂઆત સ્મરણથી થાય અને વિરામ આશ્રયથી થાય. જો આપણે ઠાકોરજીને જગાવીએ ત્યારે મહાપ્રભુજીનું સ્મરણ, શ્રી ગુસાઈજીનું, શ્રી યમુનાજીનું સ્મરણ અને એના પદો ગાન કરવામાં આવે અને વિરામ દ્રઢઈને ચરણને. અને ઘણીવાર આપણને એમ થાય કે આશ્રયનું પદ બોલવાથી હવે સત્સંગ પૂરો કરવા માટે આશ્રય ગવાય. અરે પૂરો કરવા માટે નહીં, પૂર્ણ કરવા માટે. કારણ કે જ્યાં સુધી આશ્રય સિદ્ધ નથી થતો ત્યાં સુધી સત્સંગ અને સેવા અધૂરા જ છે. એ પતાવવા માટે નથી, એ સત્સંગને પૂર્ણ કરવા માટે. એટલે જો ભાગવતજીમાં જુઓ, 12મા સ્કંદની લીલા એ આશ્રય લીલા છે. છેલ્લી લીલા એ આશ્રય. કારણ કે ભગવદ આશ્રય સિદ્ધ થાય ત્યારે જ જીવ પરમ ફળને પામ્યો કહેવાય. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અમે નમન કરીએ, નમન કરો, સ્તુતિ કરો, સ્મરણ કરો. બને તો જીવનમાં આ 5 વાર દિવસમાં ચોક્કસ યાદ કરો. એના માટે કોઈ સંસ્કૃતની જરૂર નથી, કોઈ કદાચ રાગની જરૂર નથી કે કઈ શીખવાની જરૂર નથી. એક જાગો ત્યારે 3 વાર શ્રી કૃષ્ણ શરણમ મમ મનમાં સ્મરણ કરો. બીજું, પહેલો કોળીઓ મોઢામાં મૂકતા હો ત્યારે ઠાકોરજીને યાદ કરીને મૂકો. પચામ્ય અન્નમ ચતુર્વિધમ, એ હું જ પચાવું છું, હું જ અન્ન છું. જ્યારે પહેલો કોળીઓ મોઢામાં કોઈ વસ્તુ મૂકતા હો ને, પહેલી વસ્તુ, ત્યારે 3 વાર શ્રી કૃષ્ણ શરણમ. ઘરથી બહાર નીકળો કામ કરવા માટે, ત્યારે ઉમરે ઉભા રહી 3 વાર સ્મરણ કરીને ચાલો. તમે તમારું કર્મ કરવા જઈ રહ્યા છો, કર્મને સફળ કરનારો પરમાત્મા છે. તમે કામેથી ઘરે આવો ત્યારે પણ ઘર એ વિશ્રામનું સ્થળ છે, ઓફિસ એ શ્રમનું સ્થળ છે, ઘરે વિશ્રામનું સ્થળ છે. અને જ્યારે ઘર પણ મંદિર માનવામાં આવે ને, ઘરે આવો ત્યારે ઉમરે ઉભા રહી 3 વાર સ્મરણ કરીને સ્વજનોને મળવા જાઓ. અને પાંચમું, રાતના સૂતા પહેલા આંખો બંધ થતી હોય એના પહેલા 3 વાર શ્રી કૃષ્ણ શરણમ ઉચ્ચારણ કરો. કારણ કે સુવા જઈ રહ્યો છું, કોણ જાણે કાલે આંખો ખુલે ન ખુલે, પણ પ્રભુને યાદ કરીને સુઈશ તો પ્રભુ મારી ક્યારે અધોગતિ નહીં થવા દે. પ્રભુનું સ્મરણ જન્મ જન્મોના પાપોનો નાશ કરનારું છે. એટલે આ 5 વાર દિવસમાં અચૂક પ્રભુને યાદ જરૂર કરો. જો ભાગવતજીમાં જ્યારે બેઠા હોય ત્યારે કોઈ ને કોઈ નાના મોટા લોકો સંકલ્પો કરતા હોય, બીજો કોઈ સંકલ્પ કરો ન કરો, આ એક સંકલ્પ જરૂર કરો. અને આ તો બધા જ કરી શકે, આમાં કોઈ ફરિયાદ નથી કે અમને પણ ટાઈમ નથી, અમે બિઝી બહુ છીએ. અચ્છા, તો જે ટાઈમ વધારે આપે એ જ ભક્ત થઈ શકે, જે બિઝી હોય ભક્ત ના થઈ શકે એમ? જે રિટાયર્ડ થઈને હવેલીના ઓટલે બેઠો રહે મોટો ભક્ત, અને જે કામમાં બિઝી રહે એ ભક્ત ના થાય એમ? એટલે ભગવાન ઘડિયાળ જોઈ જોઈને કૃપા કરે, નક્કી કરે. વધારે ટાઈમ આપે એ ભક્ત નહીં, લાઈફમાં ભગવાનને વધારે જે ઇમ્પોર્ટન્સ આપે એ મોટો ભક્ત થાય છે. જે વધારે મહત્તા ભગવાનને આપે એ મોટો ભક્ત. કે જીવનના દરેક કાર્યોમાં કરાવનારો મારો ઠાકોરજી છે, સફળતા આપનારો મારો ઠાકોરજી છે. પ્રભુને યાદ કરી, પ્રભુની કૃપા માની અને પછી જ્યારે કર્મને એ કરે છે એ ભક્ત બને છે. નમે ભક્ત પ્રણશ્યતિ, અને મારા ભક્તનો ક્યારે હું નાશ થવા દેતો નથી. જે દરેક કાર્યોમાં ઠાકોરજીને સાથે રાખે છે ને, અને બધે સફળતા મળે. હા, ઠાકોરજી હથિયાર હાથમાં નહીં લે, એ તો ચોક્કસ વાત છે. યુદ્ધ તો તમારે લડવું પડશે. કોઈને ક્યારે મંદિરેથી ભગવાન ચેક લખીને આપવાના નથી, એ લખી રાખજો. લખીને આપે તો કોઈ બેંક વાળા લેવાના નથી. સાક્ષાત ઠાકોરજી સાઈન કરીને કોઈ ચેક આપે તો કોઈ એક્સેપ્ટ કરે? હા, ધન તો દુકાનેથી જ આપશે, જોબ પરથી જ મળશે, પણ હા, આપનારો એ છે, કર્મને સફળ કરનારો એ છે. નિમિત્ત કોઈને ને કોઈને બનાવશે, પણ તમારા સુધી પહોંચાડશે ચોક્કસ. આપણે આપનારનો ઉપકાર માનીએ છીએ, પહોંચાડનારનો ઉપકાર નથી માનતા કે જેણે એને આ વિચાર આપ્યો. પ્રભુનો પણ આભાર માનો. દરેક વખતે ફરિયાદ લઈને જવું એ જ જરૂરી નથી, એનો આભાર અને ઉપકાર માનવા માટે પણ હવેલીએ જવાય. સાધારણ જીવ જ્યારે મંદિરે જતો હોય ને ત્યારે શું માંગીશ એનો વિચાર લઈને જાય, અને વૈષ્ણવ જ્યારે હવેલીએ જાય ત્યારે આ ઠાકોરજીને આજે શું આપીશ એનો વિચાર કરતો કરતો જાય. આજે ઠાકોરજી માટે શું લઈ જવું, આજે પ્રભુને શું ધરીશ, પ્રભુના સુખનો વિચાર કરતો કરતો જે મંદિરે જાય ને એ વૈષ્ણવ છે. એવા શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. બીજા શ્લોકમાં સુખદેવજીને વંદન કર્યા.
અને વ્યાસજી પોતે પોતાના પુત્ર સુખદેવજીને વંદન કરી રહ્યા છે અને વંદન કરતા બોલ્યા, સુખદેવજીને વંદન કરતા ચિત્ર બતાવ્યું, યમ પ્રવ્રજંતમ. ઘર છોડીને સુખદેવજી ભાગી રહ્યા છે. તો કે ક્યાં ભાગી રહ્યા છે, કોનાથી ભાગી રહ્યા છે, શા માટે ભાગી રહ્યા છે? તો કે એવી કથા પુરાણોમાં કૌશિકી સંહિતા આદિમાં આવે છે. પાર્વતીજી એકવાર આવ્યા મહાદેવજી પાસે, વિનંતી કરવા લાગ્યા કે હું આપની અર્ધાંગીની છું, પછી આપણા બંનેમાં આવો ભેદ કેમ? કયો ભેદ? ભેદ એ છે કે મારે વારે ઘડીએ જન્મ અને મૃત્યુ લેવા પડે ને આપ અજન્મા ને અમર, આપણા બંનેમાં આવો ભેદ કેમ? મહાદેવજીએ કહ્યું કે એનું કારણ છે, અને કારણ એ છે કે હું સદા ભગવાનના કથામૃતનું પાન કરું છું અને પાન કરું છું એટલા માટે મારે વારે ઘડીએ જન્મ અને મૃત્યુના ચક્કરમાં પડવું નથી પડતું. બે હાથ જોડીને પાર્વતીજીએ કહ્યું કે કૃપાનાથ, અડધો ભાગ તો મારો પણ લાગે, કૃપા કરીને મને પણ કથામૃતના પાન કરાવો. પ્રસન્ન થઈ ગયા મહાદેવજી. અરે આજે પાર્વતીજીને ભગવાનની કથા સાંભળવાની ઈચ્છા પ્રગટ થઈ. તાળી વગાડી, આખું સ્થાન જેટલા પ્રાણીઓ હતા બધા જ જતા રહ્યા. બીજી તાળી વગાડી, જેટલા પક્ષીઓ હતા એટલા ઉડી ગયા. ત્રીજી તાળી વગાડીને જેટલા જીવ જંતુ હતા બધા સ્થાન છોડીને જતા રહ્યા. કથા કોઈ અનધિકારીના હાથમાં ન જતી રહે એટલા માટે સમગ્ર સ્થાનને નિર્જન કર્યું. નિર્જન તો કર્યું, પણ જે વટવૃક્ષ નીચે બેસીને મહાદેવજી સમાધિમાં કથા કહેવાના છે એની ઉપર એક શુક, એક પોપટે માળો બાંધ્યો છે અને એમાં ઈંડું મૂક્યું છે અને ઈંડું ફૂટીને એમાંથી બચ્ચું નીકળવાની તૈયારીમાં છે. અને એટલામાં શુક અને શુકી ઉડ્યા, ઈંડું રહી ગયું, બચ્ચું બહાર નીકળવાની તૈયારીમાં છે. મહાદેવજીએ પાર્વતીજીને કહ્યું કે આ તો સમાધિ ભાષાની કથા છે, હું સમાધિમાં બિરાજમાન થઈશ, પણ આપ કથા સાંભળી રહ્યા છો એ મને ખબર પડે એટલા માટે આપ વચ્ચે વચ્ચે હુંકારો આપતા રહેજો. મહાદેવજી સમાધિમાં બિરાજમાન થયા. સમાધિ ભાષાની આ કથા, પાર્વતીજી હુંકારો આપે છે અને એટલામાં ઈંડામાંથી બચ્ચું બહાર નીકળ્યું અને કાનમાં પહેલા શબ્દો ભાગવતજીના પડ્યા. રોમ રોમમાં રોમાંચ થઈ ગયો. વિચાર કરવા લાગ્યા, અરે લોકો પોતાના જીવનના અંત સમયમાં ભાગવતને સાંભળે અને હું તો કેવો ભાગ્યશાળી છું, જન્મતાની સાથે જ કાનમાં પહેલો શબ્દ ભાગવતનો શ્લોક પડ્યો. કેવો સૌભાગ્યશાળી છું કે મારા કર્ણમાં પ્રથમ શબ્દો ભાગવતજીના પડ્યા.
કથા સાંભળતા સાંભળતા એવી કથા કહેવામાં આવે કે પાર્વતીજીને નિંદ્રા આવી ગઈ અને નિંદ્રા આવી ગઈ. શુકને એમ થયું, અરે સૌભાગ્યથી કથા મળી છે અને મહાદેવજીને ખબર પડશે કે પાર્વતીજી સૂઈ ગયા છે તો કથા કહેવાનું બંધ કરી દેશે. પાંખો ફેલાવીને ઉડતું ઉડતું શુક પાર્વતીજીની ખોળામાં આવીને બેસી ગયું અને જે રીતે પાર્વતીજી હુંકારો આપતા હતા એ રીતે આ શુકનું બચ્ચું હુંકારો આપવા લાગ્યું. હું હું કરીને જે રીતે પાર્વતીજી બોલતા હતા એ રીતે શુક બોલવા લાગ્યું. કથાના વિરામનો સમય થયો. મહાદેવજીએ નેત્રો ખોલ્યા અને જોયું તો પાર્વતીજી સૂતા છે અને ખોળામાં બેસેલું શુકનું બચ્ચું કથા સાંભળી રહ્યું. જો કથામાં ઊંઘ આવે ને તો બહુ ચિંતા નહીં કરે. પાર્વતીજી સૂઈ ગયા તો કથા આપણા સુધી પહોંચી. એટલે ઘણા લોકો સૂઈ જાય ને એ જ સારું, કારણ કે જાગતા રહે તો કોઈને ને કોઈને નડ્યા કરે. અને એમે હું તો ઘણી વાર કહું ને, આ કથા એ તો ભાવપાર ઉતારવાની નૌકા છે. આ કથાનું સ્થાન. નાવ એક કિનારેથી બીજી કિનારે જતી હોય અને બેસનારો સૂઈ જાય તો એ નાવ પાર તો ઉતારે જ છે ને. એમ કથામાં આવીને કોઈ સૂઈ જાય તો આ ભવપાર ઉતારનારી આ નૌકા તમને ભવપાર ઉતારે છે. એવું સામર્થ્ય ભગવાનની આ કથામાં છે. મહાદેવજીને થયું કે આ કથા કોઈ અનધિકારીના હાથમાં ન જતી રહે. ત્રિશૂળ કાઢ્યું, ઉભો રે એમ કરીને શુકની પાછળ દોડ્યા. શુક પાંખો ફેલાવતું ફેલાવતું ઉડીને આગળ જતું જાય, જતું જાય, જતું જાય, જતું જાય. પાછળ પાછળ મહાદેવજી ઉભો રે, ઉભો રે કહીને ત્રિશૂળ લઈને આવે છે. વ્યાસાશ્રમમાં ગયું શુક. સામ્યપ્રાસ નામનું આશ્રમ. શુક વ્યાસ પત્નીએ બગાસું ખાધું, મુખ ખોલ્યું અને દર સમજીને શુક અંદર પ્રવેશી ગયો. અને એમ કહેવાય છે કે ગર્ભ સુધી જતો રહ્યો. એવી કથા કહેવામાં આવી. દૈવિક સ્વરૂપે સુખદેવજી વ્યાસ પત્નીના ગર્ભમાં જતા રહ્યા. મહાદેવજીએ જોયું, થયું કે ગયું પણ ઠેકાણે ગયું છે. પાછા ફરી ગયા. વ્યાસ પત્નીનું તેજ બદલાઈ ગયું. વિનંતી કરવા લાગ્યા, થયું કે અંદર કોઈ દિવ્ય આત્માએ પ્રવેશ કર્યો છે. હાથ જોડીને વ્યાસજી કહે છે કે આ બહાર પધારો. 16 વર્ષ સુધી સુખદેવજી રહી ગયા અંદર. પણ જ્યારે જ્યારે વ્યાસજી વિનંતી કરે ત્યારે અંદરથી એક જ અવાજ આવે કે વ્યાસજી, હું બહાર તો આવું, પણ એક શરત, ભગવાન અહીંયા આવે અને મને વચન આપે કે એમની માયા મને નહીં સતાવે તો હું બહાર આવું. વિનંતી કરી છે પરમાત્માને, પરમાત્મા પધાર્યા અને વચન આપ્યું છે, સુખદેવજી મારી માયા ક્યારે તમને સ્પર્શી નહીં શકે એવા તમને આશીર્વાદ આપું છું. અને જ્યારે આવા વચન પરમાત્માએ આપ્યા એ જ સમયે, એ જ ક્ષણે સુખદેવજી પ્રગટ થયા અને પ્રગટતાની સાથે પિતાનું ઘર છોડીને ભાગ્યા. અને એટલે મંગળાચરણમાં લખતા વ્યાસજી કહે, યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ પ્રવ્રજંતમ વ્રજ ગતૌ ધાતૌ, દોડ્યા ભાગ્યા. કેમ ભાગી રહ્યા છે? શેનો ડર? મહાપ્રભુજી સમજાવ્યા, શુકદેવજીને સંગનો ભય છે કે સારો સંગ મળશે તો મોહ થઈ જશે, ખરાબ સંગ મળશે તો દ્વેષ થશે. ભક્તિમાં તો બંને બાંધનારા છે. આપણે એમ લાગે ખરાબ સંગ જ બાંધે, ના, સારો સંગ પણ બાંધે. તમે જેની જોડે કથામાં આવતા હો ને 5 દિવસ સળંગ આવ્યા અને છઠ્ઠા દિવસે ફોન કર્યો કે તૈયાર રહેજે, હું લેવા આવું છું, અને પેલા બેન એમ કે આજે મને ફાવે એમ નથી એટલે આજે હું નથી જવાની. એટલે તમે શું, અચ્છા તું નથી જતી તો આજે હું નહીં જઉં. સારા સંગે બાંધ્યા કે નહીં? જરૂર નથી કે જે દિવસે દર્શન કરતા સંઘની મહત્તા વધી જાય, કથા કરતા સંઘની મહત્તા વધી જાય તો સંઘ પણ બાંધે. સંઘનો ભય છે. પ્ર ઉપસર્ગ સંન્યાસના અર્થમાં છે. સંન્યાસ લઈને દોડી રહ્યા છે. એમ કહેવાય કે દરેક બ્રાહ્મણ પાસે 4 ગાંઠ હોય, ચોટીમાં, ધોતીમાં, પોથીમાં અને જનોઈમાં. આ ચારે ગાંઠોથી મુક્ત છે, ગ્રંથિઓથી મુક્ત છે. નથી ચોટી, નથી ધોતી, નથી પોથી, નથી જનોઈ. દિગંબર અવસ્થામાં છે અને ભાગી રહ્યા છે. અને પાછળ વ્યાસજી પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ, હે પુત્ર હે પુત્ર કરતા કરતા વ્યાસજી પાછળ પાછળ દોડે છે. શુકદેવજીએ તો જવાબ ના આપ્યો. અનુપેત અપેત કૃત્યમ છે, કાંઈ બાકી નથી, કઈ મેળવવાની ઈચ્છા નથી, કઈ કરવાનું બાકી નથી. જનોઈ આદિ સંસ્કાર પણ જેના થયા નથી. કારણ કે આચાર્યો કહે જ્યાં વિકાર હોય ત્યાં જ સંસ્કારની જરૂર પડે, જ્યાં વિકાર જ નથી તો સંસ્કારની શું જરૂર? ભાગી રહ્યા છે. શુકદેવજીએ જવાબ ના આપ્યો, પણ તરવો અભિનેદુ, વૃક્ષોએ જવાબ આપ્યો. આ વૃક્ષો હલી હલીને જાણે વ્યાસજીને કહેવા લાગ્યા, વ્યાસજી અમારી સામે જુઓ, ટાળ તડકો વરસાદ બધું જ અમે સહન કર્યું, પણ જ્યારે ફળ લાગ્યા ત્યારે ફળ અમે નથી ખાતા, સંસારને સમર્પિત કરી દઈએ છે. એમ આપની તપશ્ચર્યાનું ફળ આ શુકદેવજી છે, આને પણ સંસારના કલ્યાણ માટે સમર્પિત કરી દો. એવા મનનશીલા મુનિ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી, એવા શુકદેવજીને નમન કરીએ છીએ. એમ કહેવાય છે કે જ્યારે વ્યાસજી પાછળ પાછળ ભાગતા હતા, અપ્સરાઓ સ્નાન કરતી હતી અને શુકદેવજી ગયા તો કોઈ ફેર ન પડ્યો. વ્યાસજી આવ્યા તો બધાને સંકોચ લાગ્યો, શરમ લાગી, બહાર નીકળીને વસ્ત્રો પહેરી લીધા. ત્યારે વ્યાસજી નારાજ થયા, અરે મારો 16 વર્ષનો દીકરો અહીંયાથી ગયો ત્યારે તમને ફરક ન પડ્યો ને મારા જેવો વડીલ ગરડો વ્યક્તિ અહીંયાથી જાય તો તમને સંકોચ લાગે, આવું કેમ? હાથ જોડીને અપ્સરાઓએ કહ્યું કે મહાત્મન ક્ષમા કરજો, આપ ભલે વૃદ્ધ છો પણ આપની બુદ્ધિમાં એટલો ભેદ તો છે જ કે આ પુરુષ છે અને આ સ્ત્રી છે. આપના પુત્ર તો ઈશ્વર સિવાય બીજું કંઈ જોતા જ નથી, બ્રહ્મ સિવાય બીજું કાંઈ દર્શન કરતા નથી. એમને તો સર્વમાં કેવલ ને કેવલ ઈશ્વરના જ દર્શન થાય. એવા સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી, એવા મનનશીલા મુનિ શુકદેવજીને વંદન કરીએ છીએ.
આગળ નૈમિષારણ્યમાં લઈ ગયા. 88,000 ઋષિઓ નૈમિષારણ્યમાં એકઠા થયા છે. સત્રમ સ્વર્ગાય લોકાય, 1000 વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને 88,000 ઋષિઓ નૈમિષારણ્યમાં ભેગા થયા. અને યજ્ઞના મધ્ય ભાગમાં થોડો સમય બચે છે એટલે વિચાર થયો કે કંઈક લૌકિક થાય એના કરતા ભગવત કથાનું શ્રવણ કરીએ. અને આમ વિચાર કરી સૂતજીને બોલાવ્યા. અને સૂતજીને બોલાવ્યા, ઉપર આસન પર બિરાજમાન કર્યા, વંદન કર્યા, કહ્યું ગુરુદેવ, આપનું જ્ઞાન તો કરોડો સૂર્યો સમાન છે. સુંદર પ્રશ્નો કર્યા છે. અને પ્રશ્ન કરતા સૂતજીને શૌનકાદિ ઋષિઓ બોલ્યા, ગુરુદેવ, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થનારા વિવેકની વૃદ્ધિ કેમ થાય? અમારા જીવનમાં વિવેક કઈ રીતે આવે? આ જીવ ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિમ પરાયણ. કલયુગમાં ક્લેશથી આક્રાંત થયો છે. કલયુગ એટલે ક્લેશ. ચારે બાજુ મનુષ્યને ક્લેશ દેખાય છે, ચારે તરફ ક્લેશ. અરે જ્યાં શાંતિ મેળવવા જાય ત્યાં વધારે મોટો ઝઘડો કરીને આવે. લોકો આનંદ મેળવવા હવેલી અને મંદિરે જાય ત્યાં એવા ઝઘડા થાય કે આવો તો ઘરે ન થયો. માણસ જાય ક્યાં શાંતિ મેળવવા, આનંદ મેળવવા, સુખ મેળવવા? ક્લેશથી આક્રાંત થયો છે. હે ગુરુદેવ, અમને એવું કોઈ સાધન બતાવો જે પવિત્ર કરનારાઓમાં પણ પવિત્ર કરનારું હોય, જે ભગવાનને મેળવી આપનારું હોય, એવું કોઈ સાધન બતાવો. બને તો જ્યારે અલૌકિક મહાપુરુષો પાસે જાઓ ને તો બને એટલી લૌકિક વાત ઓછી કરો. એમને પણ સંસાર યાદ કરવો પડે એવી વાત ન કરો. બને તો પ્રયાસ કરો કે ભગવત ચિંતન થાય, ભગવાનની પ્રાપ્તિ કેમ થાય એ સંબંધી પ્રશ્નો એમને કરો. કારણ કે જ્યારે જ્યારે લૌકિક લઈને અલૌકિક પાસે જઈએ છે, બને તો અમુક સ્થાન, અમુક વ્યક્તિ અને અમુક સમયમાં લૌકિક વિચારવાનું અને બોલવાનું ટાળો. અમુક સ્થાનોમાં બને તો નક્કી કરો કે હવેલીએ જઈશ કે બેઠકજીએ જઈશ કે સત્સંગમાં જઈશ, તો બને તો લૌકિક વાત નહીં કરો. કારણ આટલો બધો સમય, સંજોગ, પૈસા તમે ખર્ચીને પહોંચો છો ત્યાં પેટ્રોલ બાળીને, અને ત્યાં જઈને પણ લૌકિક જ વાત કરવાની હોય તો ઘરે શું ખોટા? એક બેન કહેતા કે હમણાં તો દુનિયામાં શું ચાલે છે કઈ ખબર જ નહીં, અઠવાડિયાથી હવેલી નથી ગઈ. સમાચાર ત્યાંથી જ મળે.
બને તો અમુક સ્થાનોની પવિત્રતા બની રહે એના માટે લૌકિક ના બોલાય યા ના વિચારાય એનો પ્રયાસ કરો. અરે હું તો કહું પ્રભુ આગળ પણ બે હાથ જોડીને વિનંતી કરો ને સેવા કે પ્રભુ કમથી કમ તારી સામે બેઠો હો એટલી વાર તારા સિવાય બીજું કોઈ યાદ ના આવે એવા આશીર્વાદ આપ પ્રભુ. કમથી કમ તારી સામે હો. જો આપણે સંસારમાં હોઈએ, લૌકિક લોકોની વચ્ચે હોઈએ ત્યારે તો બરાબર છે લૌકિક, પણ પ્રભુ પાસે બેઠા હોઈએ ત્યારે પણ સંસાર યાદ કરવાનો, ત્યારે પણ એ જ લૌકિક ચિંતાઓ લઈને બેસવાનું ના. તો અમુક સ્થાન નક્કી કરો કે આ જગ્યાએ જ્યારે પણ જઈશ, તમારે જ નક્કી કરવાનું છે, ત્યારે ત્યાં લૌકિકતા નહીં ફેલાવો. એક વસ્તુ યાદ રાખો, આ ધર્મ સ્થાનો છે ને એ આપણા ચહેરા જોવાના અરીસાઓ છે. ચહેરો કાળો થાય તો ધોઈશો તો ચોખ્ખો થઈ જશે, પણ અરીસો કાળો કરી નાખશો ને તો જ્યારે જોશો ત્યારે ચહેરો કાળો જ લાગશે. એટલે બને તો સ્થાનોની પવિત્રતા એ કેવલ ઝાડુ વાળવાથી ચોખ્ખું નથી થઈ જતું, ત્યાં લૌકિકતા અને પ્રપંચ ન ફેલાવીને પણ એની પવિત્રતા જાળવી શકાય છે. બને તો અમુક સ્થાનોને છોડો. જો પદ મેળવવાના, પ્રતિષ્ઠા મેળવવાના, યશ મેળવવાના દુનિયામાં ઘણા સ્થાનો છે, ઘણા ટ્રસ્ટો છે, ઘણી સંસ્થાઓ છે, ઘણી જગ્યાઓ છે, ત્યાં જઈને લૌકિક પ્રતિષ્ઠા મેળવવાની. પણ ધાર્મિક સંસ્થાઓમાં, ધાર્મિક સ્થાનોમાં, અમુક સમાજ સેવાની સંસ્થાઓમાં બને તો કેવલ સેવા કરવા માટે જ સ્થાન પર બેસો. બાકી લૌકિક યશ માટેની ઘણી જગ્યાઓ છે, કમથી કમ ભગવાનને છોડી દો. લૌકિક પ્રતિષ્ઠા મેળવવા માટે ભગવાનને સાધન બનાવવાનું ટાળો, ભક્તિને સાધન બનાવવાનું ટાળો, સેવાને સાધન બનાવવાનું ટાળો. કે ના, આ સ્થાન પર મારી લૌકિક ચતુરાઈનો ક્યારે ઉપયોગ નહીં કરું. આ જગ્યાએ હું કેવલ પ્રભુનો સેવક છું, પ્રભુનો દાસ છું, એવું નક્કી કરીને ઠાકોરજીની પાસે જાઓ. જો કેવો આનંદ આવે છે. એ જ સ્થાન તમારા આનંદનું કારણ બની જશે. જો સેવક બનીને જશો તો, સ્વામી બનીને જશો તો ગુમાવીને આવશો. આપણે તો આ વાર્તા પ્રસંગોમાં નથી કે પેલી રાણી આવીને કહ્યું કે ના ના, હું તો રાણી તરીકે દર્શન કરીશ ને એ જ છત્ર ચાદર ચમર લઈને, અને આ શ્રીનાથજી કોઈનો અહંકાર ચલાવીને. એક વસ્તુ યાદ રાખો, ગમે તેવા પાપ કર્યા હશે ને છતાંય ઠાકોરજીના દરવાજા ખુલ્લા રહેશે. ગમે તેવા પાપ કર્યા, અને તમે પ્રસંગો ચકાસી જો, ઇતિહાસ ચકાસી જો, ગમે તેવા પાપ કર્યા હશે પ્રભુ દરવાજા બંધ નહીં કરે. પાપી માટે ભગવાનના દરવાજા ક્યારે બંધ નથી થતા, પણ અહંકારી માટે ભગવાનના દરવાજા કાયમ માટે બંધ હોય છે.
મદ આવ્યો ને તો પ્રભુના દ્વાર પછી ક્યારે નહીં ખોલે. અરે ગોપીઓ રાસ કરી રહી છે ત્યારે એક હાથ ભગવાનનો પકડ્યો છે તોય મનમાં મદ આવી ગયો, તો આપણો તો હાથ છૂટે અનંત જન્મોનો અંતરાય થઈ ગયો છે. વિચાર તો કરો, આપણી અંદર અહંકાર આવવાની કેટલી સંભાવનાઓ છે. એક હાથ પ્રભુનો પકડ્યો, રાસ કરી રહી છે ત્યારે પણ મનમાં મદ ગોપીઓને જાગી જાય છે, તો આપણા જીવનમાં તો કેટલી. અને એટલા માટે જ હું તો કહેતો હોઉં, એક હાથથી ઠાકોરજીનો હાથ પકડ્યો હોય ને તો બીજા હાથથી ગુરુના ચરણ પકડી રાખજો, જેથી ક્યારે અહંકાર જીવનમાં ના આવે, ક્યારે મનમાં મદ ના આવે. જો ગુરુનો પગ પકડી રાખ્યો હશે, ગુરુનો ચરણ પકડી રાખ્યો હશે, તો જીવનમાં ક્યારે મદ અહંકાર નહીં આવે. બચજો. કહેવાનો મારો અર્થ, અમુક સ્થાન લૌકિક ટાળો, અમુક વ્યક્તિઓ ગુરુ અને પ્રભુની આગળ પોતાનું લૌકિક સામર્થ્ય બતાવી એને પ્રભાવિત કરવાની કોશિશ ક્યારેય નહીં કરવી, નહીં તો નુકસાનમાં આપણે જ રહીએ. પ્રભુ આગળ આપણું લૌકિક સામર્થ્ય બતાવે, પ્રભુ આગળ આપણું શું છે? જે એક ભ્રુકુટી ઊંચું કરીને આખું બ્રહ્માંડનું સર્જન કરી દેતો હોય એની આગળ આપણા તુચ્છ પદો, સત્તા પદ શું કામ? એટલે પ્રભુ અને ગુરુ અથવા વૈષ્ણવ આ ત્રણેયની આગળ બને તો લૌકિક સામર્થ્ય બતાવી એમને પ્રભાવિત કરવાનો પ્રયાસ નહીં કરવો, નહીં તો આપણે જ આપણું નુકસાન કરી દઈશું. કારણ કે જો પેલો વૈષ્ણવ પ્રભાવિત થઈ ગયો તો તમને ખુશ કરવાની કોશિશ કરશે, જો ગુરુ પ્રભાવિત થઈ ગયા તો સાચી વાત કહેતા ડરશે કે ના નાને ખોટું લાગે. અને એટલા માટે ટાળો, ત્યાં તો દૈન્ય ભાવ પ્રગટે. એટલે અમુક સ્થાન, અમુક વ્યક્તિ અને અમુક સમય, જે સેવાનો સમય છે, ભક્તિનો સમય છે, સત્સંગનો સમય છે, એવા સમયે લૌકિક ટાળવાનો પ્રયાસ કરો. અને આપણે બધા માટે ઘણીવાર ઓફિસેથી ઘરના લોકોનો ફોન આવે, હમણાં મારો કામનો ટાઈમ છે, હમણાં ઓફિસ નો, હમણાં ફોન નહીં કરવાનો. એ રીતે ઘરે બેઠા હો ને ક્યાંક કોઈ કામ થયું, હમણાં મારો ફેમિલીનો ટાઈમ છે, હમણાં નહીં, હમણાં મારો સ્પોર્ટ્સનો ટાઈમ છે, હમણાં મારો મનોરંજનનો, બધાનો ટાઈમ છે. ક્યારે કહીએ હમણાં મારો ઠાકોરજીનો ટાઈમ છે, સેવાનો ટાઈમ છે, ત્યારે બધું જ કરી લેવાનું. ના, આ મારો સેવા 24 કલાકમાં આપણો સૌથી કિંમતી સમય હોય ને તો જે કલાક ઠાકોરજી આગળ બેઠા હોઈએ છે ને, એ કલાક આપણો સૌથી કિંમતી સમય હોય છે, સૌથી પ્રિશિયસ ટાઈમ હોય છે આપણો એ, કે જે સમય આપણો ઠાકોરજીનો હોય છે. બને તો એને બીજાની જોડે આ શેર ન કરો, એ પ્રભુનો જ છે. પ્રભુ બાળક છે ને, અને બાળકની એક આદત હોય, બાળકને શેર કરવું ન ગમતું. તમે ઘરે જોજો, કોઈ વસ્તુ લાવો, નાના દીકરીના નાના છોકરાને આપો અને એમ કહો આ તારું, પછી એ શેર ના, આ તો મારા માટે લાયા.
એમ ઠાકોરજી પણ બાળક છે, એમને પણ તમને સંસાર સાથે શેર કરવા નથી ગમતા. તમે હાથમાં તુલસી દલ લઈને કહ્યું ને, હે કૃષ્ણ હું તારો થયો, ઠાકોરજી કે હજી વિચારી લે. પાછો પેલો બોલ્યો, હે કૃષ્ણ હું તારો થયો, ઠાકોરજી કે હજી વિચારી લે. પેલો ત્રીજી વાર બોલ્યો, હે કૃષ્ણ હું તારો થયો, હવે બીજા કોઈનો નહીં થવા દઉં, હવે તું મારો થઈ ગયો. તું જ પંચાક્ષરમાં બોલ્યો, હે કૃષ્ણ હું તારો છું. અને પ્રભુ જ્યારે સ્વીકારે છે ત્યારે જીવને પૂરેપૂરો સ્વીકારે છે.